તો મિત્રો, આપણે જારમાં પહોંચી ગયા છે અને મિત્રો, જોઈ શકો છો આપણી જાર અત્યારે તો ગુડા હમી પહોંચી છે હજી, અને હજી તો આપણે આને માથા હમી થવા દેવાની છે. ત્યાં સુધી આપણે આમનામ આટા ફેરા જ મારવાના છે. મિત્રો, આને વાયાને 1 મહિનો ને 8 દિવસ થયા છે હજી, અને હજી લગભગ આ 1.5 મહિનો જેવી ઊભી રહે. લગભગ કોને નોરતા માથે વઢાશે. રામ રામ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, જુઓ સલચે બેઠા છો ઢોરાનું ધ્યાન રાખી, કારણ કે ઢોરા આવે છે રેઢા, અને આજ તો એક આંકડો આવી ગયો હતો, પણ વળી આપણે ટાઈમે પહોંચી ગયા એટલે કાઢ્યો છે, એટલે વળી વાંધો નહીં, નકર ના પહોંચ્યા હોત તો કેટલો રણો બોલાવો. એટલે મિત્રો, આજ તો આપણે મોડા સુધી બેસવાનું છે. અને મિત્રો, આ રહ્યો માર્ગ છે, અહીંથી જ્યાં સુધી ઢોરા નીકળી ના જાય બધા ત્યાં સુધી આપણે આજે બેસવાનું છે. તો મિત્રો, અને આ જારમાં પણ આંટો મારવો છે, કારણ કે વરસાદ થયો ત્યારના આપણે જારમાં આંટો મારવા ગયા નહીં, તો જારમાં જોવા જાઉં. મિત્રો, આખી જારમાં આપણે ફરી વર્યા હા, અને હવે જવાનું છે એરંડા બાજુ. તો મિત્રો, હવે વરસાદ વરસ્યા પછી જાર તમને કેવી લાગે, કારણ કે વરસાદ વરસ્યો નહોતો એની પહેલાં તો જાર આખી પત્તા આખા પ્યાપુડા વરવા માંડ્યા હતા. હવે વરસાદ થઈ ગયો એટલે હવે વાંધો નહીં, 10-15 દાડા ખસી જશે જારને. તો હવે આપણે નીકળી ગયા છે અયડાવાળા ક્ષેત્ર બાજુ. તો મિત્રો, અયડાવાળું ક્ષેત્ર આપણું શેટું નહીં, આ બાજુ સામું જ છે. તો મિત્રો, દાડો હવે તમે જુઓ, દાડો હવે ઘણો નહીં રહ્યો અને ઢોરા પણ હવે બધા નીકળી ગયા છે. એટલે હવે આપણે એરંડામાં આંટો મારી હવે આપણે ઘરા બાજુ જાશું. આ છે મિત્રો અમારા ખેતરની બાજુમાં બાવળીઓ, અને આ વરસાદના પાણીના ખાડા હજી ભર્યા છે. તો મિત્રો, આ છે આપણા એરંડા, અને આને પણ જારને થયા એટલા ને એટલા દિવસ જાર આને પણ થયા છે, કારણ કે આ અને જાર બે હારે જ વાયું હતું. મિત્રો, આને આ છે કાળંગાના વેલા. તમે કાળંગા વાયા છે કે નહીં કોમેન્ટ કરજો. આપણે તો વાયા છે કાળંગા, સોળા, મગ, ઘણું બધું વાયું છે, શાકભાજી, ગવાર પણ છે. તો મિત્રો, હવે એરંડા નેદીન તો ચોખા કરી નાખ્યા છે, વરસાદ જેવો વરસે છે એના માથે આધાર છે. તો મિત્રો, દિવસ આથમી ગયો છે અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરો અને હવે જ્યાં ઘરે ભેગા થયા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ગુજરાતી હોય તો સપોર્ટ કરજો. મિત્રો, હજી આપણને વ્લોગ બનાવતા એટલું બધું ફાવતું નહીં, પણ જેમ તમારો સપોર્ટ મળશે એમ આપણે સુધાર કરતા રહેશું. જય માતાજી.